જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આઝાદ ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ બે હજાર પચીસમાં અમને મળ્યો છે પૂજાનો લહાવો. તો આજે અમે બેઠા છીએ બાપાની પૂજા કરવા. તો આપ સૌ પણ અમારી સાથે બોલો, ગણપતિ બાપ્પા મોર્યા.
દાદાને ચાંદલો કરી દો અને ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપતિ. કળશની અંદરથી ચમચી કાઢી નાખો. ભાઈઓ હાથમાં કળશ રાખી જાઓ, બહેનો હાથ અડાડી રાખો. ધીમી ધીમી ધારાવાહી ગણપતિ દાદા ઉપર અભિષેક કરતા હો. મનમાં ગણપતિ દાદાનું સ્મરણ કરજો. ઓમ ભૂર્ભુવસ્વ હરિં નારદ ઉવાચ પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુકામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકम् એકાદશં ગણપતિ દ્વાદશૈતો ગજાનनं દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસન્ધ્યય પઠે નર ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરં. વિદ્યાર્થી લભતે વિદ્યાધનાર્થી લભતે ધनं પુત્રાર્થી લભતે પુત્રાन् મોક્ષાર્થી લભતે ગતિં. જપેન્દ્ર ગણપતિ સ્તોત્રં ષડવેદમાસે પરં લભેत् સંવત્સરેણ સિદ્ધિશ્ચ લભતે ન સંશયશ્ચ બ્રાહ્મણશ્ચ લિખિત્વા ય સમર્પયેत् તસ્ય વિદ્યા ભવેत् સર્વ ગણેશસ્ય પ્રસાદતઃ. ભગવંત મહાગણપતય નમઃ. અમૃતાભિષેકોऽસ્તુ તે અમૃતાભિષેકઃ. બહેનોને કળશિયો આપી દો.
ગણપતિ બાપાની પૂજાનો આ વીડિયો આપ સૌને કેવો લાગ્યો તે અમને જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.